આપણે બે મિનિટ સુધી ચડવા દઈશું. તો આપણા ડુંગળી અને ટમાટા ગ્રેવી માટે અધકચરા ચડી ગયા છે. તો હવે એને દસથી પંદર મિનિટ ઠરવા દઈશું અને એની પછી ગ્રેવી બનાવશું. તો અહીંયા મેં મગદરીના બી બેથી ત્રણ ચમચી પલાળીને અડધી કલાક પહેલાં રાખ્યા હતા, જેને આપણે ગ્રેવી બનાવીશું. અને અડધી ચમચી આપણે વરિયાળી લઈ લીધી છે, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો હવે એની આપણે ગ્રેવી બનાવી લઈશું. તો અહીંયા આપણી ડુંગળી અને ટમેટાની ગ્રેવી બનીને તૈયાર છે. અહીંયા મગદરીની પેસ્ટ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગ્રેવી વઘાર કરવા માટે તેલ મૂકીશું. અહીંયા આપણે જે કાજુ તળ્યા હતા એનું તેલ આપણે ઉપયોગમાં લેવાનું છે. તો અહીંયા હું મોટા બે ચમચા તેલ ઉમેરીશ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એમાં વઘાર માટે આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું, ચપટીક હિંગ ઉમેરીશું, બે આખા મરચાં લઈ લીધા છે સૂકા, એક તજનો ટુકડો, બેથી ત્રણ લવિંગ, એક બાદિયું અને બે તમાલપત્રના પાંદડા લઈ લીધા છે. હવે એમાં આપણે આદુ લસણનું પેસ્ટ ઉમેરીશું. આપણે આદુ લસણની પેસ્ટ સંતળાઈ ગઈ છે, તો એમાં આપણે ડુંગળી અને ટમેટાની ગ્રેવી ઉમેરી દઈશું. તો આપણી ડુંગળી અને ટમેટાની ગ્રેવી થોડીક સંતળાઈ જાય એટલે તેમાં મગદરીની ગ્રેવી ઉમેરી દઈશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ઢાંકીને થોડીવાર બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું.
તો આપણી ગ્રેવીમાંથી હવે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે એમાં આપણે બીજા મસાલા ઉમેરીશું. આપણે થોડીક હળદર ઉમેરીશું. આપણે હળદર એમાં ઝાઝી નથી ઉમેરવાની. એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, જે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે. આપણા મસાલા સંતળાઈ જાય એટલે એમાં આપણે થોડું ગ્રેવી માટે થોડુંક પાણી ઉમેરીશું. અહીંયા ઝાઝું પાણી આપણે નથી ઉમેરવાનું, થોડું જ ઉમેરવાનું છે. અહીંયા મેં અડધા ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. તો એમાં હવે આપણે ગ્રેવી પ્રમાણે એક ચમચી મીઠું ઉમેરીશું. તો આપણા મસાલા હવે સંતળાઈ ગયા છે. તો એમાં હવે આપણે જે કાજુ તળીને રાખ્યા હતા સો ગ્રામ એ ઉમેરી દઈશું. કાજુ મિક્સ કરીને આપણે સાતથી આઠ મિનિટ સુધી ચડવા દઈશું. તો સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને આપણા કાજુ કરીનું શાક હવે તૈયાર છે. તો આપણે હવે એને નીચે ઉતારી લઈશું અને થાળી તૈયાર કરીશું. તો હવે આપણે એને થાળીમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો આપણું કાજુ કરીનું શાક સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને કલર પણ સરસ આવી ગયો છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો આપણું કાજુ કરીનું શાક તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું કાજુ કરી. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે કાજુ કરી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ અહીંયા હું કાજુ તળવા માટે તેલ લઈ રહી છું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એમાં મેં સો ગ્રામ કાજુ લઈ લીધા છે, એને આપણે તળી લેશું. કાજુને આપણે આછા ગુલાબી રંગના થાય ત્યાં સુધી તળશું.
તો આપણા કાજુ ગુલાબી રંગના થઈ ગયા છે, તો આપણે હવે એને એક ડીશમાં કાઢી લઈશું.
અહીંયા ગ્રેવી માટે હું એક ચમચા તેલ લઈ રહી છું.
આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું, ચપટી હિંગ, એક ઇંચ આદુના ટુકડા કરી લીધા છે મોટી સાઈઝના, સાતથી આઠ લસણની કળી અને એક મરચાંના મોટા ટુકડા કરી લીધા છે. થોડાક સંતળાઈ જાય એટલે એમાં આપણે એક વાટકી કાજુ લીધા હતા, એ જ સાઈઝની વાટકીમાં આપણે અહીંયા મોટી ડુંગળી કાપીને લઈ લીધી છે. આપણી ડુંગળી આછા ગુલાબી ગુલાબી રંગની થઈ ગઈ ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. તો આપણી ડુંગળી થોડીક સંતળાઈ ગઈ છે અને ગુલાબી કલરની બની ગઈ છે. તો હવે એમાં આપણે ટમેટા એક વાટકી ઉમેરીશું, જે મોટા કાપીને લઈ લીધા છે. ટમેટા નાખીને આપણે બે મિનિટ સુધી ચડવા દઈશું. તો આપણા ડુંગળી અને ટમાટા ગ્રેવી માટે અધકચરા ચડી ગયા છે. તો હવે એને દસથી પંદર મિનિટ ઠરવા દઈશું અને એની પછી ગ્રેવી બનાવશું. તો અહીંયા મેં મગજરીના બી બેથી ત્રણ ચમચી પલાળીને અડધી કલાક પહેલાં રાખ્યા હતા, જેને આપણે ગ્રેવી બનાવીશું. અને અડધી ચમચી આપણે વરિયાળી લઈ લીધી છે, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો હવે એની આપણે ગ્રેવી બનાવી લઈશું. તો અહીંયા આપણી ડુંગળી અને ટમેટાની ગ્રેવી બનીને તૈયાર છે. અહીંયા મગજરીની પેસ્ટ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગ્રેવી વઘાર કરવા માટે તેલ મૂકીશું. અહીંયા આપણે જે કાજુ તળ્યા હતા એનું તેલ આપણે ઉપયોગમાં લેવાનું છે. તો અહીંયા હું મોટા બે ચમચા તેલ ઉમેરીશ.
તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં વઘાર માટે આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું, ચપટીક હિંગ ઉમેરીશું, બે આખા મરચાં લઈ લીધા છે સૂકા, એક તજનો ટુકડો, બેથી ત્રણ લવિંગ, એક બાદિયું અને બે તમાલપત્રના પાંદડા લઈ લીધા છે. હવે એમાં આપણે આદુ લસણનું પેસ્ટ ઉમેરીશું. આપણે આદુ લસણની પેસ્ટ સંતળાઈ ગઈ છે, તો એમાં આપણે ડુંગળી અને ટમેટાની ગ્રેવી ઉમેરી દઈશું. તો આપણી ડુંગળી અને ટમેટાની ગ્રેવી થોડીક સંતળાઈ જાય એટલે તેમાં મગદરીની ગ્રેવી ઉમેરી દઈશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ઢાંકીને થોડીવાર બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું. તો આપણી ગ્રેવીમાંથી હવે તેલ છૂટું પડવા લાગ્યું છે, તો હવે એમાં આપણે બીજા મસાલા ઉમેરીશું. આપણે થોડીક હળદર ઉમેરીશું. આપણે હળદર એમાં ઝાઝી નથી ઉમેરવાની. એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, જે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે. આપણા મસાલા સંતળાઈ જાય એટલે એમાં આપણે થોડું ગ્રેવી માટે થોડુંક પાણી ઉમેરીશું. અહીંયા ઝાઝું પાણી આપણે નથી ઉમેરવાનું, થોડું જ ઉમેરવાનું છે. અહીંયા મેં અડધા ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. તો એમાં હવે આપણે ગ્રેવી પ્રમાણે એક ચમચી મીઠું ઉમેરીશું. તો આપણા મસાલા હવે સંતળાઈ ગયા છે, તો એમાં હવે આપણે જે કાજુ તળીને રાખ્યા હતા સો ગ્રામ એ ઉમેરી દઈશું.
કાજુ મિક્સ કરીને આપણે સાતથી આઠ મિનિટ સુધી ચડવા દઈશું. તો સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને આપણા કાજુ કરીનું શાક હવે તૈયાર છે. તો આપણે હવે એને નીચે ઉતારી લઈશું અને થાળી તૈયાર કરીશું. તો હવે આપણે એને થાળીમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણું કાજુ કરીનું શાક સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને કલર પણ સરસ આવી ગયો છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો આપણું કાજુ કરીનું શાક તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું કાજુ કરી. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે કાજુ કરી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ અહીંયા હું કાજુ તળવા માટે તેલ લઈ રહી છું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં મેં સો ગ્રામ કાજુ લઈ લીધા છે, એને આપણે તળી લેશું. કાજુને આપણે આછા ગુલાબી રંગના થાય ત્યાં સુધી તળશું. તો આપણા કાજુ ગુલાબી રંગના થઈ ગયા છે, તો આપણે હવે એને એક ડીશમાં કાઢી લેશું.
અહીંયા ગ્રેવી માટે હું એક ચમચો તેલ લઈ રહી છું.
આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું, ચપટી હિંગ, એક ઇંચ આદુના ટુકડા કરી લીધા છે મોટી સાઈઝના, સાતથી આઠ લસણની કળી અને એક મરચાંના મોટા ટુકડા કરી લીધા છે. થોડાક સંતળાઈ જાય એટલે એમાં આપણે એક વાટકી કાજુ લીધા હતા, એ જ સાઈઝની વાટકીમાં આપણે અહીંયા મોટી ડુંગળી કાપીને લઈ લીધી છે.
આપણી ડુંગળી આછા ગુલાબી ગુલાબી રંગની થઈ ગઈ ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. તો આપણી ડુંગળી થોડીક સંતળાઈ ગઈ છે અને ગુલાબી કલરની બની ગઈ છે. તો હવે એમાં આપણે ટમેટા એક વાટકી ઉમેરીશું, જે મોટા કાપીને લઈ લીધા છે. ટમેટા નાખીને આપણે બે મિનિટ સુધી ચડવા દઈશું. તો આપણા ડુંગળી અને ટમાટા ગ્રેવી માટે અધકચરા ચડી ગયા છે. તો હવે એને દસથી પંદર મિનિટ ઠરવા દઈશું અને એની પછી ગ્રેવી બનાવશું. તો અહીંયા મેં મગદરીના બી બેથી ત્રણ ચમચી પલાળીને અડધી કલાક પહેલાં રાખ્યા હતા, જેને આપણે ગ્રેવી બનાવીશું. અને અડધી ચમચી આપણે વરિયાળી લઈ લીધી છે, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો હવે એની આપણે ગ્રેવી બનાવી લઈશું. તો અહીંયા આપણી ડુંગળી અને ટમેટાની ગ્રેવી બનીને તૈયાર છે. અહીંયા મગદરીની પેસ્ટ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગ્રેવીમાં વઘાર કરવા માટે તેલ મૂકીશું. અહીંયા આપણે જે કાજુ તળ્યા હતા એનું તેલ આપણે ઉપયોગમાં લેવાનું છે. તો અહીંયા હું મોટા બે ચમચા તેલ ઉમેરીશ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એમાં વઘાર માટે આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું, ચપટીક હિંગ ઉમેરીશું, બે આખા મરચાં લઈ લીધા છે સૂકા, એક તજનો ટુકડો, બેથી ત્રણ લવિંગ, એક બાદિયું અને બે તમાલપત્રના પાંદડા લઈ લીધા છે. હવે એમાં આપણે આદુ લસણનું પેસ્ટ ઉમેરીશું. આપણે આદુ લસણની પેસ્ટ સંતળાઈ ગઈ છે, તો એમાં આપણે ડુંગળી અને ટમેટાની ગ્રેવી ઉમેરી દઈશું. તો આપણી ડુંગળી અને ટમેટાની ગ્રેવી થોડીક સંતળાઈ જાય એટલે તેમાં મગદરીની ગ્રેવી ઉમેરી દઈશું.
ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ઢાંકીને થોડીવાર બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું. તો આપણી ગ્રેવીમાંથી હવે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે એમાં આપણે બીજા મસાલા ઉમેરીશું. આપણે થોડીક હળદર ઉમેરીશું. આપણે હળદર એમાં ઝાઝી નથી ઉમેરવાની. એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, જે મેં અહીંયા લાલ મરચું લઈ લીધું છે. આપણા મસાલા સંતળાઈ જાય એટલે એમાં આપણે થોડું ગ્રેવી માટે થોડુંક પાણી ઉમેરીશું. અહીંયા ઝાઝું પાણી આપણે નથી ઉમેરવાનું, થોડું જ ઉમેરવાનું છે. અહીંયા મેં અડધા ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. તો એમાં હવે આપણે ગ્રેવી પર તો આપણા મસાલા હવે સંતળાઈ ગયા છે. તો એમાં હવે આપણે જે કાજુ તળીને રાખ્યા હતા સો ગ્રામ એ ઉમેરી દઈશું. કાજુ મિક્સ કરીને આપણે સાતથી આઠ મિનિટ સુધી ચડવા દઈશું. તો સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને તૈયાર છે. તો આપણે હવે એને નીચે ઉતારી લઈશું અને થાળી તૈયાર કરીશું. તો હવે આપણે એને થાળીમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો આપણું કાજુ કરીનું શાક સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને કલર પણ જરૂર ટ્રાય કરજો. તો આપણું કાજુ કરીનું શાક તૈયાર હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ રંગી. તો આજે હું બનાવવાની છું કાજુ કરી. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કેવો લાગ્યો. તો ચાલો આપણે કાજુ કરી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ અહીંયા હું કાજુ તળવા માટે તેલ લઈ રહી છું. આપણું તેલ ગરમ થયું છે તો હવે એમાં મેં સો ગ્રામ કાજુ લઈ લીધા છે, એને આપણે તળી લેશું. કાજુને આપણે આછા ગુલાબી રંગના થાય ત્યાં સુધી તળશું.
તો આપણા કાજુ ગુલાબી રંગના થઈ ગયા છે, તો આપણે હવે એને એક ડીશમાં કાઢી લઈએ.
અહીંયા ગ્રેવી માટે હું એક ચમચો તેલ લઈ રહી છું.
આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં ચમચી જીરું ઉમેરીશું, ચપટી હિંગ.